Happy birthday to you.
Thank you.
Happy birthday.
Thank you.
Good morning Sitaram, કેમ છો બધા? જો કે મજામાં જશો, અમે પણ મજામાં છીએ. અને સવારના પોણા દસ વાગી ગયા છે
અમે બધું મેં બધું પહેર્યું.
અને અમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ.
Hmm very good.
અને આજે છે સ્પેશિયલ દિવસ, નૈત્રીના પપ્પાનો જન્મદિવસ છે.
હમ જન્મદિવસ.
એટલે પહેલાં તો એને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
Thank you.
માતાજી લાંબુ આયુષ્ય આપે.
અને આમ નામ લોહી પીવાનો મોકો આપે, બીજું કંઈ ન કહેવાનું હોય.
અને હું તો એનું લોહી પીવાની જ છું, જો કે
ઓછું નહીં થાય તારે જેટલું પીવું એટલું પી, પણ તોય ઓછું નહીં થાય, જેટલું પીવું એટલું પી લે.
હાથ જન્મ સુધી હું તો એનું લોહી પીવાની જ છું.
શું છે, ઓછું તો થાય જ નહીં.
હા, તોય જો જોયું, જો આ જો જોયું બધા. સારું ચાલો.
અને તું કઈ દી જાડી નહીં થાય ગમે એટલું પીશ તો.
અને મારે જાડું થવું જ નથી, મારે આટલું જ રહેવું છે. અને અમારા નૈત્રીબેન છે તૈયાર થઈ ગયા છે સરસ મજાના શર્ટ મીડી પહેરીને.
સ્કૂલમાં બાળકો માટે અમારે જો હમણાં આઈસ્ક્રીમ લઈ જવી છે.
એટલે અત્યારે બસ સ્કૂલના છોકરાઓને આઈસ્ક્રીમ ને એવું ખવડાવી દઈ કા.
હમ
અત્યારે જાય છે નૈત્રી તો એના સ્કૂલમાં જ દઈ દઈએ, એટલે પછી સાંજે સાંજે.
આ કઈ આખું જ નથી વાગતી.
હે સરખો નથી વાત.
મુશ્કેલ
હા.
અને ચૈત્રી નવરાત્રી છે, સરસ મજાના માતાજીના નોરતા ચાલુ છે અને એમાં નૈત્રીના પપ્પાનો બર્થડે આવ્યો છે.
મારે વાગવું પડશે.
તો જો હવે માતાજીનો હુકમ થશે તો રાત્રે ગોયણી જમાડવાની ઈચ્છા છે. હા, એટલે રેજો કન્ટિન્યુ, તમને ખબર તો પડી જ જાય, વ્લોગમાં આવી જ જાય બધું.
હમ
જો
તો સારું ચાલો હવે નૈત્રીબેનને સ્કૂલે.
હાલો મોડું.
બેનના ફંદા જો, આ એની વોટર બેગ તૈયાર કરી છે ભરીને, તો હવે એ નથી લઈ જાવી, એને આ પિંક લઈ જાવી છે. જો હવે એ ધોઈને પાછી એ ભરવાની. બેન ફંદા જ કરાવતા હોય કા કા બેન?
નેલ પોલીસ, નેલ પોલીસ
હે કા આજે નેલ પોલિશ કરે?
વચ્ચે છે ને એટલે બર્થડે મારો અને તમારો.
કોનો બર્થડે? હમ બેયનો.
મારી
જ્યાં બેસી જા, હમણાં બધાને ખોલ દઉં હો.
ખોલી દે, ખોલી દે હમણાં.
ચાલુ કરે છે.
ઘરે ઓગળી જાય, અહીંયા કાંઈ જવાનું.
ઘરે ઓગળી જાય બેટા. દેવા માંડો આગળ આગળ દેવા માંડો. કોણ બાકી છે નૈત્રી?
બાકી છે જોઈજો.
હા હલે એની બાજુમાં.
કે ઈનો લેતી હો,
એ તો તીખું છે, બહુ બહુ તીખું છે. આ તો મોઢું ભરશે તારું. એટલે તું જલ્દી કરે, જવાનું છે, એમાં મોડું થાય છે. બધી છોકરીઓ આવી ગઈ જમવા.
એને ક્યાં લઈ જાવી? એને નથી લઈ જાવી.
હાલે બ્રશ થઈ ગયું છે.
ઈ ભલે
બ્રશ સવારે ઉઠીને કરવાનું હોય, સ્કૂલેથી આવીને ન કરવાનું હોય.
ઈ ભલે મોઢું ધોયા કરે ને બ્રશ કર્યા કરે, એને લઈ જ નથી જાવી. જો સાડા બાર પોણો વાગી ગયો છે અને નૈત્રીબેનને હવે લઈ જાઓ જમવા.
લઈ જા.
હમણાં ચૈત્ર મહિનો હાલે છે ને પાછા નોરતા છે ને, એટલે એને ક્યાંક ક્યાંક જમવાનું હોય. કાંઈ એક ભજીયું જ ખાધું ને થોડાક ભૂંગળા ખાધા.
છોકરા શું ખાય?
હા, છોકરા શું ખાય?
અમારે ખાવું પડે.
હા, પછી હું તો બપોર જમતી નથી એટલે પછી પ્રસાદ. અને બેન જો હવે અમારે હાલણી બેન વર્ગી ગયા છે, વાડી સાફ કરે છે. બેન હાલો હવે, હાલો ઘરે નથી જવું. તમારો બર્થડે છે, તમારે કામ ન કરે. કોક જોયે તો કહે કે આ કામ કરાવે છે.
રોજ કરીએ છે આમાં મારા માટે કઈ થોડું નવું હોય.
કેવા ડાયસ છે જો.
હાલો.
પેલું શું કહેવાય, જયા પાર્વતી હરખા રહી હતી ને, હું નાગલા હારા પૂજાય છે.
હમ હમ કોનો બર્થડે હે?
મારો.
તારો બર્થડે છે?
આ આ
હેપી બર્થડે કરતી હતી. હમ
બર્થડે.
તારો બર્થડે છે કે તાર પપ્પાનો છે?
મારો.
સવારે કહેતા હતા ને કે ગોયણી જમાડવાની ઈચ્છા છે, તો વળી મેળ આવી ગયો. તો કીધું આ છે નોરતા છે, ચૈત્ર મહિનો છે અને પાછો આનો બર્થડે છે એના પપ્પાનો, એટલે સોનામાં સુગંધ મળે એવો દિવસ છે આજે. તો આ લાવો ચૂકાઈ, આ લાવો ન ચૂકાઈ.
હાલ આવો ન ચૂકાય. દૂધ નાખ્યા નાખ થઈ છે. ચોથી પાંચમી, હજી ત્રણ કે ચાર બાકી છે.
દૂધપાક જેવી ખીર ખાવી જોઈએ.
હજી હજી ત્રણ ચાર બાકી છે.
અરે જો
હજી બે ત્રણ ફ્રીજમાં પડી છે. આ કેસર, હમ એલચી, જાયફળ, કાજુ, બદામ, કિસમિસ.
હજી તો ડ્રાય ફ્રૂટ છે. આ જો ભલે વજન વધી જાય.
હા, એ તો હવે એ જ કરવાનું છે. મેં
જો અમારે નૈત્રી બેનને તો મજા આવી ગઈ છે, એને આવું કંઈક હોય ને એટલે મજા આવી જાય. પાછા અમુક તો અડધા તો તોડી જ નાખશે, મને એવું લાગે છે,
તૂટી નાખતી નહીં હો, તૂટી નાખતી નહીં, નકર હું કાંઈ નહીં કરી દઉં, કરવા દઉં તને.
તૂટી જ નાખશે એવું લાગે છે મને.
હું લઈ લઈશ બધું, એ તૂટી જાય.
જો આપણે ખમણ ખમણ ઢોકળા લેવા જવું છે ગામમાં, પછી મમ્મીને ચોલી લેવા જવું છે, કાલે આપણે જવાનું જનોઈમાં.
અરે
તે વેરી ગુડ, આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું.
લે એમાં નાખી દઉં, લે એમાં નાખી દઉં, લે
હાલે,
મામા, મમ્મા ચાકુ.
લે હાલો. નીચે
પપ્પા એને કયો હમણાં હોઈ જાય ચાલ.
ટીચર બધું તૈયાર કરે છે, હમણાં થોડીક વાર જાળવો.
એ
ખીજાતો નહીં યાર, માનતો જ નથી.
એ કમાઈ ગુદાને તા નાનો વે કઈ
સાડા છ વાગ્યા છે સાંજના અને બધી રસોઈ થઈ ગઈ છે, ખાલી પૂરી બાકી રહી છે, બાકી બધી થઈ ગયું છે ટોટલી.
નીકળી જા બધું. હાલ.
અને ખમણ ઢોકળા લેવા જાય છે નૈત્રીન પપ્પા. અને નૈત્રી બેન જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે પાછા. કે ઈ એમ કે છે કે મારો બર્થડે છે, મારો બર્થડે છે, કેક કાપવી છે. એને તો એમ જ છે કે એનો બર્થડે છે, એના પપ્પાનો નથી. એ બધાને કઈ એવી શેરીમાં કે મારો બર્થડે છે, મારો બર્થડે છે. બેનને કેવો હરખ છે જોજી.
શું કરો છો?
આ જો પૂરીનો લોટ બાંધું છું.
બીજું શું, બધું તૈયાર થઈ ગયું?
ખીર ખીર તૈયાર છે, ખમણ ઢોકળા તૈયાર છે, સંભારો, શાક અને
હા, પણ વહેલું કરી નાખ્યું બધું.
હો લગાવ્યું લગાવ્યું. આપણે કઈ ન કરી તો કરી જ નહીં, કરી તો પછી કઈ પાછું વળીને જોઈ નહીં, એના જેવું છે. ગાંડા માથે મેરું.
થાળી વાટકાય તૈયાર થઈ ગયા જો.
હો બધી તૈયાર.
ક્યાં નૈત્રી? આ તો કેસરી છે લે. નૈત્રી, શું કરે છે તું?
યઠા
બધાને મારે છે ઉપાડી ઉપાડી.
હાલો, નવા કપડા પહેરો, બર્થડે છે.
કહું પેરું પેરું બે મિનિટ હાથ મોઢું ધોઉં.
પોણો વયો ગયો, હવે પા ભાગનો જ બાકી રહ્યો કા. બિસાડા હવારના કામમાં પડ્યા છે. મેં કીધું તમારે આજ કામ ન કરાય.
પછી થાય બર્થડે વરસમાં એક વાર આવે.
મેં કીધું આજ કામ ન કરાય, તમારો બર્થડે છે, કોક મને કહે કે કામ કરાવે છે. આ જો આ છોકરીએ જો આસનિયા પાથરીને તૈયાર રાખ્યા છે, જોઈ લે.
કેસવી
ઘડીક પાથરે ને ઘડીક વીખી નાખે.
વીખે ને ઘડીક પાથરે.
મુઝે કિલો ના દે હાલ નિશાન હાલ.
ખીલોના જોઈએ, ખીલોના.
તું નહીં.
આવો આવો સીતારામ સીતારામ. ના કાંઈ કામ નથી, ખાલી પૂરી મેં કીધું ગરમ ગરમ આવે ને પછી ના તો પૂરી તમે આવતી ગોઠવાઈ દો તો પૂરી ઉતરે ને એટલી જ વાર છે. મેં કીધું ગરમ ગરમ.
થઈ ગઈ પૂરી?
ચાલુ કરી છે.
હાલો, શું કરો છો?
કરો.
ચોખા વાળો છો.
નીચે પડે
ના ના, ઉભા રહ્યો જરીક નહીં.
જરીક જ હોય.
હવે મારો વારો, તમે કરજો.
લાવ.
હવે કેસવી નો વારો.
હા, કરવાનો હોય.
ના ના કરું. ઓલાનો વારો.
હાલે તું
હાલો, જમજો બધા, લેજો પૂરી. પપ્પા, પૂરી દઉં તમને?
પૂરી લઈ લેજો.
ખીર લઈ લ્યો. દર્શન, તારે શું જોઈએ?
કોઈ આ ચિરાગ કહેવાય, અમે તો
હા,
નહીં નહીં, Thank you.
મેં તો વિશે નથી કર્યું. હાલો, happy birthday.
Happy birthday.
ઓલી હોતે કરે જો એમ.
Happy birthday. હાલ આવતી રહે.
Happy birthday.
Happy birthday to you. Happy birthday to dear Anilbhai.
ઘેર નથી કરતા.
Happy birthday to you.
હાલ તું જા.
આ ઘેર
ये आए बार बार दिल ये गाए, तुम जियो
જા જા ભાઈ દીકરા રે.
આ બંધ થાવ, આ બંધ થાવ, બંધ થાવ.
हजारों साल, ये मेरी है आरज़ू.
આ આ ઘેર નાખો.
Happy birthday to you.
ખાલી બટેટા જ નહીં ટમેટા.
હા, ના ના, સરસ.
જો અત્યારે રાતના સવા દસ વાગ્યા છે અને અમે હવે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ? બાની ઘરે. અમારે બાનું ઘર તો ઊભું જ હોય. આને તો આજ દાંત વેરો છો, ન્યા કેન્ડી ખાધી,
બસ બસ, તું રેવા દે, મને આંખમાં નથી ખાવાના.
અરે કોણ હા, હું નથી ભાવતી, મને નો ભાવે બહુ.
તું લઈ લે આમાંથી.
ન્યા બધાએ નૈત્રીએ તો આ ત્રણ થી ચાર ગુલ્ફી ખાધી છે.
ચોરા હે નીચે જો જોઈ.
હાલો, તો અત્યારે પોણા બાર વાગી ગયા છે ને અમે મારા મમ્મીના ઘરેથી આવી ગયા છીએ. તો નેત્રીબેન તો ઉપર સૂઈ ગયા છે. સવારથી તે રાત સુધી, કારણ કે થોડુંક ટેન્શન હોય, આ બધાને જમવાનું બનાવવાનું હોય ને મારે પછી નેત્રી નાની, એમ તો એના પપ્પા હોય હારોહાર બિચારા બધું કરવા લાગે, પણ તો એ છોકરું છે ક્યારેક કથરે તો પછી આપણું ધાર્યું કાંઈ કામ ન થાય. એ આજનો દિવસ તો કંઈક અમારો આવો રહ્યો. મારી ઈચ્છા હતી કે આજે મારે ગોયડીઓ જમાડવી છે, ભલે આપણે શેરીની છોકરીઓ જમાડી, જેવી શક્તિ એવી ભક્તિ, આપણે કાંઈ એટલું મોટું ન કરી શકીએ, પણ આપણે જેવી શક્તિ એવી ભક્તિને માતાજીને કાલાવાલા કરીએ. એ નક્કી નહોતું કર્યું, કાલ રાત્રે કોઈ જાતનું નક્કી નહોતું કર્યું. સવારે ઉઠી અને પછી આ અમે નક્કી કર્યું કે આપણે આવું કરીએ તો તો એને પપ્પા કે કાંઈ વાંધો નહીં, તારી ઈચ્છા છે તો આપણે કરીએ. તો અમે બસ જો આવું કંઈક સેલિબ્રેશન કર્યું. અને આજે તો ખાસ કરીને ફેસબુકના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ફોન કરીને નૈત્રીના પપ્પાને એટલા બધા લોકોએ વિશ કર્યું છે, આશીર્વાદ આપ્યા છે, શુભકામના આપી છે અને એટલો બધો પ્રેમ મળ્યો છે, તમારા બધાનો સાથ સહકાર મળ્યો છે, સપોર્ટ મળ્યો છે, તો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતના સદાય અમારી હારે રહેજો, સપોર્ટ કરતા રહેજો. ટૂંકમાં એમ કહું ને કે thank you શબ્દ પણ ટૂંકો પડે, એટલો બધો પ્રેમ મળ્યો છે લોકોનો, તો એ બદલ એ લોકોનો બધાનો ખૂબ ખૂબ આભાર. જો હું પોણા બાર વાગ્યા છે, વિડીયો પૂરો કરીને ઉપર જવાની તૈયારી કરતી હતી સુવા, ત્યાં અમારા બેન નીચે ઉતરે છે. જો શું આવ્યા તમે બેન?
અમે
તમે શું નીચે ઉતરો છો?
તરબૂચ ખાવા.
જો હજી અત્યારે એને તરબૂચ ખાવું છે. બાર વાગ્યા છે, સવારે વહેલું ઉઠવાનું છે, બહાર જવાનું છે, આપણે જનોઈમાં જવાનું છે, અને હવે એને તરબૂચ ખાવા નીચે ઉતરી છે. સારું ચાલો બેનને તરબૂચ આપી દઉં. અને પાછી મને તો એમ કે તું સૂઈ ગઈ છો દીકા, મને તો એમ કે તું સૂઈ ગઈ છો, મામા જોતી હતી.
હમ હું તો મામા જોતી હતી
જોયું?
મારા મોબાઈલમાં.
ચાલો તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જોજો, સબસ્ક્રાઈબ કરજો.
મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, ગુડ નાઇટ, સીતારામ.
મળશું પાછા કાલે નવા વિડીયોમાં. આવજો, Good night.